તો અમૂલ ડેરીની ચૂંટણીમાં ભાજપનો ભગવો લહેરાયો છે. વ્યક્તિગત સહિત ભાજપના ફાળે અગિયાર બેઠક આવી છે. અમૂલમાં કોંગ્રેસના બે ઉમેદવારોનો વિજય થયો છે. આણંદ બેઠકમાં ભાજપના કાંતિ સોઢા પરમારની જીત થઈ છે. અમૂલના વાઇસ ચેરમેન કાંતિ સોઢા પરમારની જીત થઈ. વ્યક્તિગત બેઠક પર ભાજપના વિજય પટેલની જીત થઈ. બોરસદ બેઠક પર કોંગ્રેસના રાજેન્દ્રસિંહ પરમારની જીત થઈ. બોરસદ બેઠક પર ભાજપના ગુલાબસિંહ પઢિયારની હાર થઈ. પેટલાદ બેઠકમાં ભાજપના બીના પટેલ જીત્યા. ખંભાત બેઠકમાં ભાજપના રાજેન્દ્રસિંહ પરમાર જીત્યા. કપડવંજ બેઠકથી કોંગ્રેસના ભૂરા સોલંકીની જીત થઈ છે. એટલે કે પરિણામ જે છે આવી ગયા છે આજે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા નિખિલ ભટ્ટ જોડાઈ ચૂક્યા છે. નિખિલજી, અમૂલ ડેરીનું પરિણામ, અમૂલ ડેરીની ચૂંટણીમાં ભાજપનો ભગવો લહેરાયો છે, શું કહેશો?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો આજે અમૂલ ડેરીની ચૂંટણી યોજાઈ હતી, જેમાં ભવ્યથી ભવ્ય ભાજપનો ભગવો લહેરાયો હતો. ત્યારે જો વાત કરવામાં આવે તો તેર સીટોમાંથી અગિયાર સીટો ભાજપે બિનહરીફ ભાજપે જીત હાંસિલ કરી છે. ત્યારે જો વાત કરીએ વાત કરવામાં આવે તો દસ દસ બેઠક ભાજપ અને એક બેઠક જે વ્યક્તિગત હતી તેને સાથે રાખીને અગિયાર સીટો ભાજપે હાંસલ કરી છે. જી
નિખિલજી, કોના પર કોનો વિજય થયો છે એ પણ માહિતી અમને વિગતવાર જણાવો.
જી ચોક્કસથી જો વાત કરવામાં આવે તો આણંદમાં આણંદમાં કાંતિભાઈ સોઢા પરમાર નો વિજય થયો છે. ત્યારે ઠાસરા તાલુકામાં વ્યક્તિગતમાં વિજયભાઈ ફુલાભાઈ પટેલ, ઠાસરામાં ઠાસરામાં બીનાબેન પટેલ, પ્રિયાબેન પટેલ, પેટલાદમાં પેટલાદમાં બીનાબેન પટેલ.
જી નિખિલજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. અમૂલ ડેરીની ચૂંટણીમાં ભાજપનો ભગવો લહેરાયો છે. વ્યક્તિગત સહિત ભાજપના ફાળે અગિયાર બેઠક આવી છે. અમૂલમાં કોંગ્રેસના બે ઉમેદવારોનો વિજય થયો છે.